Vadodara શહેરના વડીવાડી ગામમાં મારામારીની ઘટના સામે આવી હતી, જેમાં ત્રણથી ચાર લોકોને ઈજાઓ થતા એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. વડોદરા શહેરના વડીવાડી ગામમાં મારામારીની ઘટના સામે આવી. ત્રણથી ચાર લોકોને ઈજાઓ થતા એસએસજી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયા છે. ઘાયલ લોકોએ જણાવ્યું કે ગણપતિ બાપાના આગમન માટે ચાવી લેવા જતા મારામારીની ઘટના બની હતી. ચાકુ, લાકડી, દંડા વડે માર માર્યાનો આક્ષેપ કર્યા છે.
મમ્મી, મારો ફોન લાગ્યો, વાત કર. મમ્મી ના મમ્મી.
સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલકાપુરી ચોકી વિસ્તારમાં વડીવાડી કરીને વિસ્તાર છે, ત્યાં ગ્રામજનોને ચોરા ઉપર ગણપતિ રાખવા બાબતે ગામના જે આગેવાનો છે એમની પાસેથી ચાવી લેવા બાબતે બોલાચાલી થયેલી, જે બોલાચાલી અનુસંધાને થોડી ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા કંઈક હાથાપાઈ પણ થયેલી છે એવા સમાચાર છે. જે અનુસંધાને ફરિયાદીને અરજ કરતા જે હતા એમને પોલીસ સ્ટેશન રવાના કરેલ છે અને ત્યાં એમની ફરિયાદ લેવાનું કામકાજ ચાલુ છે.
આમાં એવું છે કે અમે ચોરા માટે ચાવી લેવા માટે આવ્યા હતા અહીંયા આગળ, પણ શાંતિથી અમે લેડીઝો વાત કરતા હતા કે કે છોકરાઓને એ લોકો ચાવી આપતા નતા, અને અમે લેડીઝો લેડીઝો ભેગા થઈને એને ચાવી માટે આવ્યા અને શાંતિથી વાત કરવા માટે જ આવ્યા હતા. એમાં આ લોકોએ એવું કર્યું કે ચાવી નહીં મળે, તમે સહી કરીને લઈ જાઓ. તો અમે એવું કીધું કે સહી અમને નહીં થાય, કારણ કે વર્ષોથી ચાલતું આવ્યું છે ને એ કરવાનું છે. તો અમે ના પાડી કે હવે ગણપતિ ગણપતિની સ્થાપના કરવાની છે ચોરામાં, એના માટે અમે ચાવી માંગવા માટે આવ્યા હતા.
શાના માટે મગજમારી હતી? શાની ચાવી?
અને એમાં ખાલી લેડીઝો જ આવ્યા હતા, છોકરાઓ કોઈ આવ્યા નતા, છોકરાઓ દૂર ઊભા હતા.
કોના કોના તરફથી તમારી ઉપર હુમલો કરવામાં આવ્યો?
અમારે જીતુ પટેલે અમારી પર હુમલો કર્યો છે.
જીતુ પટેલ અને રણછોડ પટેલ.
જીતુ પટેલ, રણછોડ પટેલ, કિરીટ પટેલ.
પેલા જીતુ પટેલ જ કર્યો. યા એ અંદર જવાની રણછોડ પટેલની ઓફિસમાં હથિયાર કાઢીને લઈને આવ્યો અને બધા છોકરાઓને ચપ્પા વાગ્યો છે.
જીતુ પટેલ આમાં અમારા આમાં કોઈ સભ્ય જ નથી. એ લોકો હથિયાર અંદર ગાલી રાખ્યા છે અને હથિયારો લઈને હુમલો કર્યો છે. અમારા ગામના છોકરાઓને અહીંયા ચપ્પા વાગ્યા છે, હાથમાં ગુટકી પહેરેલી છે.
આપ્યા ના કર, બોલો શું કરવાનું મારે?
શું થયું તું ભાઈ? એટલે કેવી રીતના ઘટના?
મેં કશું કર્યું નતું, હું ઊભી હતી જ ખાલી, અને એ લોકો ધક્કો માર્યો ને તો હું નીચે ઉતરી ગઈ. અહીંયા અમે નાખ્યા.
આપણે અમારા ગણપતિમાં છે ને, પેલું ચોરામાં અમે વર્ષોથી ગણપતિ બેસાડીએ છે, ચાવી માંગવા ગયા તે એમના બાબતે જ છે.
એટલે કોની પાસે ચાવી માગી?
આપણે રણછોડભાઈ છે.
તો શું કીધું એમને?
એવું કહે છે કે અમારા પરમિશન વગર ચાવી નહીં મળે, સહી કરવી પડશે પહેલાં.
અને આ અને તમને શું વાગ્યું આ?
હા, અમારે ચપ્પુ વાગ્યું છે.
કોને માર્યું?
આ આ જીતુ પટેલ.
કોને માર્યું?
જીતુ પટેલ.